meghraj તાલુકાના લીંબોદ્રા થી કૃષ્ણપુરા કંપા ડામર રસ્તામાં ગેરરીતિ થયાના આક્ષેપ ઉઠ્યો, વિજિલન્સ તપાસ માટે કરી માંગ. હાલ તાલુકામાં થતા લાખોથી કરોડો રૂપિયાના ડામર રોડના કામોમાં ભ્રષ્ટાચાર તો નહીં થાય ને? meghrajના લીંબોદ્રા થી કૃષ્ણપુરા કંપા, સજ્જનપુરા કંપા સુધીનો નવો ડામર રોડ બનાવ્યાના થોડા સમયમાં તૂટી જવાના આક્ષેપો સાથે અરજદારે વિજિલન્સ તપાસની માંગ સાથે નાયબ કાર્યપાલકથી લઈને મુખ્યમંત્રી શ્રી સુધી અરજી કરી હોવાની માહિતી સામે આવી હતી. કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાના મટીરીયલ ઉપયોગ કરી રોડની ઊંચાઈ ન ચડાવી બિલકુલ રફકામ કરવામાં આવ્યું હતું. રોડ બનાવ્યા બાદ રોડ સાઈડો પર કોઈપણ જાતના બોર્ડ લગાવવામાં નથી આવ્યા. તાલુકા અને જિલ્લાના જવાબદાર અધિકારીઓને વારંવાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં આખરે અરજદારે સીએમઓ સ્વાગત પોર્ટલ પર ફરિયાદ કરતા તાત્કાલિક કોન્ટ્રાક્ટર સ્થળ પર આવી રોડ પર પટેલ ખાડાઓ પર જેમ તેમ ડામર છાંટી રિપોર્ટ કરી દેવાયો. આ રોડ પર હાલમાં પણ ખાડાઓ પડેલા દેખાઈ રહ્યા છે, જેની વિજિલન્સ દ્વારા તપાસ કરવાની માંગ કરાઈ છે. Reporter Jayantibhai Od, Gujarat crime news, Meghraj.
મારું નામ પટેલ મયુરકુમાર જયંતિભાઈ છે. મેં મેં આ લીંબોદ્રા થી કૃષ્ણપુરા કંપા માટે જોડતા રોડ માટે સીએમઓમાં અરજી કરી હતી. જે રોડ તૂટેલ હતો તેના માટે સીએમઓમાં અરજી કરી હતી, જેના સંદર્ભે કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર જે કામ ખાડા પડેલા હતા તેનું કામ મરામત સારી રીતે ન કરાતા મેં રજૂઆત કરી સાહેબોને. સાહેબ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવતા સાહેબો દ્વારા એ અલગ રોડ તપાસ કરી અને જે રોડની જે રોડની જરૂર હતી તે રોડની તપાસ નથી કરી અને જે વિજિલન્સ ટીમ દ્વારા આ રોડની સદરે તપાસ કરી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવે.
આ રસ્તો ક્યારે બનાવવામાં આવ્યો હતો?
આ રસ્તો એક વર્ષ અગાઉ બનાવવામાં આવેલો.
કેટલા સમયમાં તૂટી ગયો?
આ રસ્તો છ મહિનાની અંદર તૂટેલો, જેની રજૂઆત અમે સાહેબોને મૌખિક ટેલિફોનિક દ્વારા રજૂઆત કરેલી, તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પગલાં લેવામાં નહોતા આવ્યા. પછી અમે સીએમઓમાં અરજી કરી, જેના જેના લઈને એ એકવીસ તારીખે પોતાનું પેવર મશીન અને રોલર લઈને આવી ને જે તે બે ગાડીઓ માલ લઈ ને જે મોટું મોટું કામ કરીને જતો રહ્યો છે. સાઈડ શોલ્ડર બાકી છે, વિલેજ બોર્ડ લગાવવાના બાકી છે, જંગલ કટિંગ પણ કરવામાં આવેલ નથી. ને તેમ છતાંય અધિકારી દ્વારા મુલાકાત આપણે જ્યારે અમે અધિકારીને વાત કરેલી કે અધિકારી દ્વારા સ્થળ તપાસ કરવામાં આવતા જે રસ્તાની સ્થળ તપાસ કરવાના જગ્યાએ બીજા રોડની તપાસ કરેલી અને જે રસ્તાના બીજા રસ્તાના ફોટા પણ એને અપલોડ કરીને સ્વાગતમાં નાખેલા છે, જે અમને આ વિજિલન્સ ટીમ દ્વારા તપાસ કરી ને આનો.